પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, શિક્ષણ વિભાગ, કૃષિ અને પશુપાલન વિભાગ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં મહિલાઓને સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન બનાવવા તથા તેઓ સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી ડોક્ટર આંબેડકર હોલ, આહવા ખાતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતિ બીબીબેન આર ચૌધરીના અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતિ બીબીબેન આર ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ મહિલાઓને અલગ અલગ ક્ષેત્રે નેતૃત્વ કરી શકે તે દિશામાં એક પહેલ કરી હતી. મહિલાઓને તેત્રીસ ટકામાંથી પચાસ ટકા અનામત આપી કોઈ પણ
ગુજરાત રાજ્યના નરેન્દ્ર મોદી સાહેબ આપણો મુખ્યમંત્રી બન્યા ને ત્યારથી આપણે એને વિચાર્યું કે ભાઈઓ તો ફરે જ, બધે જ ફરે, પણ બહેનો ઘરમાં ને ઘરમાં જ ગૂંચવાડી રહે. એટલે એને વિચારીને બધા બહેનોને આગળ કાઢ્યો અને બહેનોને કોઈને સરપંચ બનાવ્યા, કોઈને જિલ્લા તાલુકામાં બનાવ્યા, કોઈને દૂધ મંડળી આપી, સખી મંડળ આપ્યા. બહેનો પોતાના પગ પર નિર્ભર બને અને એની એના પગ પર ઊભા રહે એવી રીતે નરેન્દ્ર મોદી સાહેબે વિચાર્યું. પછી આગળ.
છે મહિલા નેતૃત્વ દિવસ. એમ તમે જોઈ શકો છો કે તમારી સામે મંચ ઉપર આપણા કેટલાક મહિલા પદાધિકારીશ્રીઓ બેઠા છે કે જે મહિલાઓનું જે નેતૃત્વ છે એમનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને આજનો દિવસ જ એના માટે જ આપણે ઉજવી ઉજવીએ છીએ કે સરકારશ્રીનો એક મહત્વપૂર્ણ એક નિર્ણય કહો અથવા તો પછી એક એને આપણે એ પણ કહી શકીએ કે એક મહત્વપૂર્ણ આપણો એજન્ડા છે સરકારશ્રીનો કે જેટલી વધારે પ્રમાણમાં મહિલાઓ શાસન વ્યવસ્થામાં તેમજ બીજા તમામ ક્ષેત્રે આવશે તેટલું આપણા દેશની પ્રગતિ સારી થશે.